કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી.
હવે નહીં દેખાય, હવે નહીં દેખાય. કઈ ના કઈ, હવે નહીં આવું.
હાલો મમ્મી, અમે જમી લીધું હો. દુપટ્ટો કોનો છે? કૈલીનો લાગે. જાઓ જાઓ પાછો. કોણ છે? દુપટ્ટો હતો ને. રાકેશભાઈ, રાકેશભાઈ, મેં શું તો પર ભૂત જોયું આગળ. હું બેઠો તો
અત્યારે વરસાદ આવે ને અત્યારે કઈ ભૂલ ન થાય. એવું પણ છે હો.
હતો હતો મેં ઉપર જોયું.
અત્યારે રીલ જોવા દે કે હુવાન ટાઈમ છે, જા હુઈ જા તું.
મેં જોયું. હાલો તમે તમે એક એક વખત એક વખત મારમાં હાલો તમે.
નહીં નહીં નહીં, તો હુઈ જા. એટલે અમારે ઘેર કાંઈ નથી, તો હુઈ જા, જા. કાંઈ નથી.
હાલો છે, મેં જોયું, આજે જોયું.
હાલે હાલ, હું આવું, હાલે હાલે, હું આવું.
આ એક બેઠો એવું કોન્ટેક્ટ પડી ગઈ હતી. તમને બોલાવા
એટલે કોમલ, હાથ આમ રાખ.
આડે હતો તો તમારે એને દાંત પકડ્યો તો મેં નતો પકડ્યો. હા, શું કહું છું ઈ?
ખોટું કેમ બોલે? ત્યાં હાથ અહીંયા રાખ્યો તું.
મેં નતો પકડ્યો.
તું હાલ નીચે હાલ હવે.
રાકેશભાઈ, રાકેશભાઈ, દરવાજો ખોલો.
છે. હા,
ભૂત છે મારા રૂમમાં.
ભૂત નથી નથી
હું ઘડી કેમાં ઘડી કેમાં મારા રૂમમાં ભૂત છે. તમે હાલો નહીં, મારા રૂમમાં ભૂત છે. તમને રિયલ
પણ તું ધાબા ઉપર એમ કરતી હતી ને અત્યારે કે રૂમમાં આવીને કે
હું હાસુ કહું છું, હાલો તમને દેખાય પ્લીઝ.
હા
આયા તો જો નીચે
અહીંયા તો કાંઈ નથી. હું તું પણ ખોટે ખોટી તને પહેલા જ કીધું તું કે તું મને બીવરાવે,
હતું હતું મારા રૂમમાં છે. અમે રિયલીમાં જોયું, મેં ધાબા પર મેં જોયું તો હતું
પણ તું મને બીવરાવે. પહેલા આવી ના કે રૂમ સરખું તો છે, ભૂત નથી, ઓલા પણ નથી.
હતું આયા
હાલ હું જો જા મને અહીંયા નથી ભૂત, હું જો જા મારા રૂમમાં.
હતું.
હું તમે ક્યાં ના રાઈડ ઉપર હોવા જ નથી દેતા અમને.
એટલે હું નહીં, આ ક્યારની મને નથી હોવા દેતી. તું હુઈ જાય, હું તો હાવ કંટાળી ગયો. ભૂત ભૂત.
હા, હુવા જો ને, અમારે સવારે વહેલું જાગવાનું
તું પણ હુઈ જા. હાલો હું નહીં નહીં હુઈ જા ને, પણ હવે સવારે બધું જોયું જાય.
હુઈ જાવ, હાલો હવે અમારે હુવું છે. આ હું કેનો ગૌરવ પાણી પીવાનું ને હુવાય નહીં દેતો.
કોમલ તો બહુ કરી પણ હુવા નથી, હુવા નથી. મોઢાની પથારી ફેરવી નાખી. મને કેમ હુઈ ગયો? કોમલ કહેતી હતી ને હાચી વાત હતી, કલી પાસે જવા દે. કોમલ કહેતી હતી ને હાચી વાત હતી, કલીને જગાડું. મને પણ દેખાડું.
કોમલ કે ઈ હાચી વાત જ છે.
એક કામ કરીએ, કોમલ પાસે જઈએ.
મને તો બહુ બીક લાગે છે.
મને પણ આજ મેં જો તું હજી સુધી
હું હાસુ કહું છું, ભૂત હતું. હું હાસુ કહું તમે માનતા નથી.
સાચી વાત છે તારી.
તારી વાત હાચી છે.
અમે પણ અમે જોયું,
મેં મેં નીચે જોયું તો કાચમાં જોયું.
તારી વાત સાચી છે, મેં પણ કાચમાં જોયું.
બહુ બીક લાગે છે. હું પણ બહાર બી ગઈ હતી. કોમલ કે વાત સાચી છે, આ પહેલી વાર આવું છું.
કોમલની વાત સાચી છે, મને પણ વિશ્વાસ છે આજ કાંઈક થયું છે.
મને છત ઉપર દેખાણું હતું ને અહીં નીચે દેખાણું મારા રૂમમાં.
તો તને જ કેમ પહેલા દેખાણું, પછી અમને કેમ દેખાણું?
મને નથી ખબર ઈ.
હશે જ તી.
તું યાદ કર.
માર માર પાસે કાંઈ નથી. હું હું એની હું વસ્તુ નથી, મારી પાસે કાંઈ વસ્તુ નથી એની.
તું યાદ કર, કેમ કે અમને અમને પહેલી વાર દેખાણું જ નથી ને અમે પણ તું અહીંયા અમારી ઘરે આવી એટલે પહેલી વાર જોયું અમને આવું.
હવે કામ કર, તું ભૂતને બોલાય, સોલ્યુશન ઈ જ છે આપણી પાસે.
હું નહીં જાય, હું નહીં જાય. મારી પાસે પણ એની કાંઈ વસ્તુ નથી.
હિંમત રાખ યાર, આ ભૂત આમ બધાને ડરાવશે કે ના, આ બધા છોકરા ઘરમાં છે બધા બી જાય.
નહીં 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 તું નહીં નહીં નહીં, હું નહીં જાય પ્લીઝ. નહીં નહીં, આપણે કામ કર્યું.
પણ અમે છે ને તારે યાર, તું બીમા એક વાર મંદિર ની.
નહીં નહીં નહીં, કાલ કાલ આપણે મંદિરે જાય.
અરે યાર નો યાર, તને કહું છું માની જા, તને લીધેલું જ છે.
હું કૈલાસભાઈ એને એમ જ કેમ કે તું વિચાર, તારે જ બધું કરવું પડશે આ હવે, કેમ કે અમારે કઈ થતું નથી. અમે પહેલી વાર જોયું આવું.
આ નાના નાના છોકરા બી જાય નકરા.
નાના નાના છોકરા જો અહીંયા પણ જોઈ લીધું, આ બીજાને કહી દે તો હવે બધા નહીં જાગી જાય. આપણે ઘરે સુતા અગિયાર વાગ્યા.
તું એક કામ કરીને બોલાય.
હા હા, હું ભાઈ કંઈક કોશિશ, મને બીક લાગે છે, ભૂત છે.
જાને તું જાને, અમે તારી સાથે છે ને, તું જા, તું જા.
પણ હું કેવી રીતે નહીં.
મારી વસ્તુ, મારી વસ્તુ આપી દે મને.
કે કે વસ્તુ, કઈ વસ્તુ? મેં કઈ વસ્તુ નથી લીધી.
તું યાદ કર, તું યાદ કર, તું મારી વસ્તુ લાવ.
મેં કાંઈ પેન્ડલ અબે અબે લાગે લાવ તો વસ્તુ, મને કઈ નહીં ખબર.
જલ્દી લાવ, જલ્દી લાવ, હું તને નહીં મેલું નકર. જલ્દી બોલ, લાવ.
હવે નહીં દેખાતે અમારા મારી વસ્તુ હવે લેતી નહીં. હવે નહીં.
કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી આયા.
હવે નહીં દેખાય, હવે નહીં દેખાય. કઈ ના કઈ, હવે નહીં આવું.
ભૂત ખાઈ ગયું. હું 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 લેવા આવ્યું તું?
પેન્ટ પેન્ટ લઈને ભાઈ એ કે અમારું કઈ દિવસ પેન્ટ કાલ આપણી નદી જતા નાતી હું લાવી.
મિત્રો, આપણે આ ભૂત હતું ને, મતલબ આ ભૂત બની હતી, પણ ભૂત આ નતું, ભૂત એટલે આ જ હતું. તમને ખબર હશે, વ્લોગમાં જોયું હશે. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો અને વિડીયો કેવો લાગ્યો એ અમને જરૂર કહેજો.
અને આ રહ્યો મેં પેન્ડલ.
અને આનો મતલબ આ પેન્ડલ એના વજહથી જે રામાયણ અત્યાર સુધી ચાલુ હતી એ આના વજહથી ચાલુ હતી.
ઓલા મૂર્તિ તારી પસાર કી જડી હતી.
ઈ પેન્ડલ તો મારું હતી, કઈ એનું નતું, તો ખોટું હતું. મેં વીસ રૂપિયાનું
અને ભૂત ખાલી એની પાછળ પડ્યું હતું. અને આ કૈલાસબેન બહુ દાંત કાઢ્યા.
એક વીસ રૂપિયા મારે જાન વયું હતું.
અને આનો ઇમોજી વિડીયો પણ આવવાના છે મિત્રો. બહુ મતલબ અમે બહુ પ્રેક્ટિસ કરી, અમે કેટલો ટાઈમ લીધો, મતલબ કે તમને બધો વિડીયો હું બતાવશું. તો મિત્રો, આવો નવો વિડીયો અમારી ચેનલમાં આવતો હશે, જોવાનું ભૂલતા નહીં.